કેમ છો સુરતી લાલા? હું નામ સમર્થ. અત્યાર સુધી તમે હું ઇન્સ્ટાગ્રામ પર ઘણા વિડીયો મૂક્યા, ઘણા શોર્ટ મૂક્યા છે ને હું યુટ્યુબ પર બી શોર્ટ મૂકું છું. હવે આજથી થોડું બ્લોગિંગ ચાલુ કરું છું અને યુટ્યુબ પર લોંગ વિડીયો બનાવીને ટ્રાય કરું છું, તો જોઈએ કે એવું સક્સેસ મને મળે છે. તો સૌથી પહેલાં મારો બ્લોગ ચાલુ કરતા નહીં યારે હું પોઝિટિવ વાત કરું કે આ બ્લોગિંગ કેમ સ્ટાર્ટ કરવું પડ્યું અને કયા રીઝનથી. તો બે હજાર ને વીસમાં મને કોરોના થયો હતો ને કોરોના વખતે હું ક્યાં જીવ કાં મરી જાય એવી હાલત હતી. તો એ વખતે એ દિવસે રાતે નક્કી કર્યું કે ભાઈ, આપણે હવે જીવનમાં ખેલાડી બનવું છે, બાયલા બીકણ બનવાનું થતું નથી. એટલે મેં બે હજાર ને ત્રેવીસમાં નોકરી ક્વિટ કરીને પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે પ્રયત્ન કર્યા. અને તમે માનશો નહીં, ફેન્સિંગમાંથી જેવો બહાર આવ્યો તો સ્ટાર્ટિંગમાં દરેક માણસો મને ગભરાવતા હતા કે ભાઈ, તારી સેલરી સારી છે, નોકરી શું કામ છોડવી, લોકોના ટોણા બી આવડા છે. આજે આ બ્લોગિંગ કરું ત્યાં બી લોકોના ટોણા ઘણા છે, તો બી હું સાંભળું છું, તો બી હું કોઈનું હું માનતો નથી. હું મારું મનમાં જે આગે એ જ હું કરું છું. હવે વાત પોઝિટિવ એ કરવાની છે કે દુનિયામાં બધા બધું બોલે પણ કરવાનું શું છે ખબર છે આપણે જ. હવે તકલીફ પડે તો આપણે જ બધું કરવાનું હોય. તો બે હજાર વીસ પછી બે હજાર ત્રેવીસથી મેં જ્યારે બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું, નાના નાના વિડીયો બનાવું છું, શોર્ટ મૂકું છું, દરેક વસ્તુમાં મને ધીમે ધીમે સક્સેસ મળી. પણ યુટ્યુબ પર મેં હજી સ્ટાર્ટ નહીં કર્યું, એટલે હવે યુટ્યુબ પર સ્ટાર્ટ કરી રહ્યો છું. તો કહેવાનું છે કે ફેન્સિંગમાં તમે બધા ગયા હો ને તો ફેન્સિંગમાંથી બહાર નહીં હોય, કારણ કે હું ડરપોક થઈ ગયો. હું હતો ખેલાડી, હું કોલેજ ટાઈમમાં, સ્કૂલ ટાઈમમાં હું કોઈને નહીં ગભરાતો, એટલો ખેલાડી જોરદાર. પણ જિંદગીની જ્યારે રેસ ચાલુ થઈ ને ત્યારે હું થોડો ગભરાઈ ગયો. સમાજનો ડર, ભાઈ શું વિચારશે મારા માટે, કોણ શું વિચારશે. પણ આજે મને નથી સમાજનો ડર કે નથી મને કોઈક માણસને બીક, કેમ કે આજે મને મારા માટે કોઈ નહીં વિચારવું, ખાલી બે મિનિટ તમારા માટે વિચારશે. આજે આ બ્લોગિંગ કરું તો ખાલી એક મિનિટ વિચારશે કે આ ગાંડો થઈ ગયો છે. પણ મને ખબર છે કે હું કેમ કરું છું, કારણ કે અમે દરેક વસ્તુનું એક લક્ષ્ય હોય. આજે લક્ષ્ય છે મારી જોડે કે આ કરવા પાછળ શું છે મહત્ત્વ અને આ કરવાથી મને મજા આવી રહી છે. હવે દરેકનું પ્રોફેશન છે, કોઈ એસી રિપેર કરે, એસી રિપેર કરે છે, કોઈ IT ફિલ્ડમાં જોબ કરે, આઈટીનું કામ કરે. તો મારું આ કામ છે, મને આ કામ ગમી રહ્યું છે તો હું આ કરું છું. હવે લોકોને ગમે કે નથી ગમતું એ લોકોની વાત છે. પોઝિટિવ થિંગ એ છે કે તમે જે બી કામ કરો એ પોઝિટિવ કરો. આજે અઢી વર્ષથી હું મારું કામ કરી રહ્યો છું, ડાયમંડ જ્વેલરીનું કામ છે મારું, આ બ્લોગિંગ બી કરી રહ્યો, બધું કામ કરી રહ્યો છું અને પૈસા બી અર્ન કરી રહ્યો છું. હવે એ વખતે જો હું આ હું નોકરી નહીં છોડશે તો મને બહારની દુનિયા શું છે ખબર જ નહીં પડશે. આજે મને બહારની દુનિયા શું છે ને એ ખબર પડે છે, એટલા માટે બ્લોગિંગ બી સ્ટાર્ટ કર્યા છે અને હું ડેઇલી બ્લોગ એક એક કરો મૂકી મૂકતો જઈશ. આજે આજે મારો ફર્સ્ટ વિડીયો છે, ધીમે રહીને હું એવી રીતે નાઇન્ટી ડેઝ કન્ટિન્યુ કરીશ, દરરોજ નવી નવી વાર્તા કરીશ. તો આજનો બ્લોગ ગમે તો શેર કરજો. આભાર.